ભાઈ, હાલત ખરાબ કરી દીધી બટેટાએ. ઓલા હિતેન ભગત કે ને, આપણે યુટ્યુબમાં ફેમસ છે હિતેન ભગતના ફાયર ઘૂઘરા, એની કરતા તીખા બટેટા છે. હિતેન ભગત કેદી ખાવા આવો નવાપરામાં બટેટા. આખું ટોપ દરરોજનું ખાલી થઈ જાય. બે ટોપ આવા દરરોજના ખાલી થઈ જાય. વાહ. તરી છે ને તીખી, ફૂલ તીખી સ્પેશિયલ તરી અહીંયાની. આપણી કોઈ બીજી બ્રાન્ચ ખરી? તો આ ભાવનગરમાં બધે બોડિયા માર્યા છે લાગત ખૂણે ખૂણે નવાપરાના બટેટા એ બધા ઠેક, આપણી કોઈ નહીં ને?
મિત્રો, આપણે આવી ગયા છીએ આજ નવાપરાના પ્રખ્યાત સ્પાઈસી બટેટા ખાવા માટે. આ બટેટા છે ને સ્પાઈસી લવર હોય ને, એનાથી થોડાક ઉપર હોય ને, એનું કામ છે આ બટેટા ખાવા માટે. કેમ કે આ બટેટા તીખા જ એટલા આવે છે. મારા અંદાજે જોલો ચિપ્સ પછીના તીખા બટેટા હશે. તો આવો આપણે હવે આ બટેટાની ડીશ આવી ગઈ છે, તો આને આપણે ટેસ્ટ કરીને રિવ્યુ કરીએ. આ બટેટા, આ તીખી ચટણી, આપણે તો તીખું ખાવી જ છે અને સહન નહીં થાય છે, પણ લાગે છે તોય આપણી સહન નહીં થાય.
હજી ચાલુ જ થયું છે. જ્યાં ટ્રાફિક હતું અહીંયા જેવું તેવું, પણ દરરોજના આ મિત્ર નહીં ને તો 40-50 કિલો જેવા બટેટા વેચી નાખે છે. અને રિયલમાં બહુ જ તીખા અને જોલો ચિપ્સ કરતાં પણ તીખા બટેટા કહેવાય ને તો આવડા આ છે.
આજે આપણા મિત્ર મયુરભાઈ આપણી હારે આવ્યા છે, તીખું ખાવાના લવર છે, આ સ્પાઈસી લવર કે ને દર્શકભાઈ એની ભાષામાં એમ. તો આપણે એનો પણ રિવ્યુ લઈશું.
જોઈએ આજે કેવા તીખા લાગે છે. તમે હવે વખાણ કરો છો, આજે તમારા બટેટા ટેસ્ટ કરી લઈએ ફારૂકભાઈના.
મયુરભાઈ,
તો થોડુંક પાવ સાથે લીધું છે. પેલી બાઈટ.
એમ નહીં મયુરભાઈ, આ થોડીક છે ને એકલી ચટણી વાળા ખાવ થોડીક.
આ બટેટા 8 મહિના ખાધા હોય ને સાહેબ, તો લગભગ શરદી ઉધરસની દવા કોઈ દવાખાને લેવા ના જવી પડે હો ભાઈ. ખરેખર
કોઈ પણ જાતની શરીર આટલું દવા લેવા ન જવી પડે એવા
કોઈ પણ શરીરના દવા ન લેવી પડે.
આપણે ગેરહાજર થઈ જાય. 8 મહિના કન્ટિન્યુ ખાધા હોય ને મારો ભાઈ આ બટેટા.
तुम कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम। बहुत दर्द हो रहा है भाई।
મસ્ત મજાના બટેટા. ત્યારબાદ આ તરી નાખે છે ઉપરથી ફૂલ તીખી. બે પાવ આપે છે, ચાર પાપડ આપે છે. અહીંયાના પાપડ છે ને એના સ્પેશિયલ છે, લોકો દૂર દૂરથી પાપડ ખાવા માટે આવે છે. અને સિંગ એક્સ્ટ્રા લેવાની હોય છે. આખી 40 રૂપિયાની પ્લેટ છે. તમે અહીંયા આવજો, તમને મજા આવશે ભાઈ. હું તો તીખું નથી ખાઈ શકતો, પણ તોય તે તમારી માટે એક રિસ્ક લઉં છું. શું તીખું છે આમ જુઓ તમે ખાલી. મારું કામ નથી તીખું ખાવું એ તો આ મોન્ટુભાઈ મયુરભાઈ ને એ બધા જ ખાઈ શકે ભાઈ. બહુ તીખા. જોલો ચિપ્સ પછી કઈ તીખું આવતું હોય ને તો આ જેને ભાવનગરના સૌથી તીખા બટેટા હોય ને તો એ નવાપરાના. જો બહુ તીખું લાગે ને તો અમે કેક મળે છે, એ કેક ખાવાની છે આપણે છેલ્લે. આ બટેટાની અરે ભૂંગળા નથી મળતા, પાવ મળે છે અને પાપડ મળે છે, ભૂંગળા નહીં. ભાવનગરમાં જેમ શેરી ખૂણા ફરો ને એમ બટેટા ફરી જાય ભાઈ. અમુક જગ્યાએ ભૂંગળા મળે, પાવ મળે, પાપડ મળે. એના પાપડ સ્પેશિયલ છે, ખાવાની બહુ મજા આવશે
ને આ બટેટા પોતાના રિસ્ક ઉપર જ ખાવાના. જો તીખું ખાવાની મજા આવતી હોય તો નકરો આનંદ જ આવે. દર્શકભાઈ તો આપણે થોડુંક સ્પાઈસી નથી ખાતા, પણ આપણને વિડીયો એ બનાવે ને આપણે ખાઈને આનંદ લેવી નકરો. દર્શકભાઈ ને ફૂલ પરસેવો વળી ગયો છે. દર્શકભાઈ લ્યો તમે કઈક કયો હવે.
ભાઈ. હાલત ખરાબ કરી દીધી બટેટાએ.
अभी मजा आएगा ना भिड़ो।
પેલા હિતેન ભગત કે ને આપણે યુટ્યુબમાં ફેમસ છે, હિતેન ભગતના ફાયર ઘૂઘરા, એની કરતા તીખા બટેટા છે. હિતેન ભગત કેદી ખાવા આવો નવાપરામાં બટેટા તમે.
ફાયર બટેટા.
આ ફાયર બટેટા છે તમારા ફાયર ઘૂઘરાને. તીખું લાગ્યું છે, બે કેક ખાઈ જવાની છે ભાઈ. હું કહું મોન્ટુ ભાઈ, હું નહીં ખાઈ શકું, તમે આખી પ્લેટ ખાઈ જાઓ ભાઈ.
સારું, આપણે પૂરી કરીએ હવે પ્લેટ.
આમ જો આ તીખું લાગે ને પછી ખાવાની મજા આવે. બે પ્લેટ બટેટા ખાલી થઈ ગયા છે. આ મયુરભાઈની હાલત છે. આ મોન્ટુભાઈને પરસેવો તો વળી જ ગયો છે, બરોબર.
અને હવે આ છેલ્લું બટેટું વધ્યું છે, એની માથાકૂટ છે કોણ ખાય આ ત્રણમાંથી.
આપણે તો નહીં ખાઈ શકીએ, તમે ખાઈ જાઓ.
એ ન ખાય અને પૈસા આપવાના રહેશે ભાઈ.
તો ખાઈ જાવ તો તમે બે દઈ દેહો ને.
હા.
ભાઈ ભાઈ, મોન્ટુભાઈ ખાલી કરી ગયા હો. બાકી આપણે હવે કેક ખાવાની છે. ચાર કેક તો હું ખાઈ ગયો છું. નવાપરામાં આવવાનો રોડ છે, ત્યાંથી આવો ને એટલે ડાબી ડાબી જ બાજુ આ ખુલ્લા પ્લોટમાં નવાપરાના પ્રખ્યાત ફારૂકભાઈના બટેટા, બરોબર? તો ચાલો મિત્રો, અમે ખાવાનો આનંદ લઈએ. વિડીયો જોવાની મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બટેટાનો આ છેલ્લો વિડીયો છે અને આની પછી હવે અનલિમિટેડના એવા અલગ અલગ આપણે કોન્સેપ્ટ મૂકવાના. જો ભાવનગરમાં સૌથી વધારે બટેટા ફેમસ છે એટલે એના વિડીયો આપણે જાજા મૂકેલા છે, પણ આ છેલ્લો વિડીયો છે બટેટાનો. હજી આવશે પણ થોડોક ટાઈમ પછી તમારી માટે સ્પેશિયલ કાઠિયાવાડીના વિડીયો પણ બનાવવાના છે. આપણે ઘણા સબસ્ક્રાઈબરોની કોમેન્ટ છે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા જ વિડીયો.